મહારાજની, કુંભારામ મહારાજ, શંભુરામ મહારાજ, જીતુ બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ કી. સત્સંગ તો વાણી બોલ્યા, વાણી એમ તો સત્સંગ જ છે, સીધા રસ્તા જ બતાવે. વાણી રસ્તા જ બતાવે આપણે. વાણી બોલ્યા ને, આપ તારો પોકાર જાડેજા, ધર્મ તમારો સંભાળ, તમારું કે સંભાળ્યો આ ધર્મ, પાપ પોકાર લ્યો. ક્યાં બીજું કીધું કે તો તારી બેલડી બુડવા નહીં દઉં. અને તરી ગયા, નીકળી ગયા ને, ક્યાં નડ્યું કે અહીંયા તોરલ મળી ગયા વચન મારી, પણ ક્યાં ને કે જાડેજા વચન ચૂક્યા 84માં, વચન સંભાળી વેલા રાજા આવ્યા. વચન ચૂક્યા ને તો 84. જેને જેને આ વચનની કિંમત કરી એના કામ થઈ ગયા. વચને મારે મરી ગયા, વચને છોડ્યા રાજને પાર ગયા, વચન થકી જાય. જે જે વાણીનો પુરાવો લઈ લઈએ આપણે, એ રસ્તે હાલી તો આપણે પણ નીકળી જાય. એ રસ્તે હાલવું પડે, એ પ્રમાણે રહ્યા અહીંયાના અનુભવ વાણી બોલ્યા બધી. જેવો જેવો એનો અનુભવ થયો એવો આ વાણી બનાવી. આપણે એના રસ્તા બતાવ્યા કે તમે આ રસ્તે હાલો તો પાર થઈ જાઓ. એના માટે નિત્ય સત્સંગ. સત્સંગ વિના મન સુધરે નહીં. સુરતા ભલે નિગમ પંથ જાય, સત્સંગની જરૂર. મનનો ખોરાક સત્સંગ, આત્માનો ખોરાક ભજન, બે જરૂરી. સત્સંગ ના મળે ને તો ગમે તેવો ઢીલા પડી જાય. સત્સંગમાં આપણો તાજો થાય. નીતિ આપણને સત્સંગ મળે. કુંભારામ બાપે ના કીધું, સત્સંગ કરીએ નીકતે કે નીતિકતા સવાય ચડે વૈરાગ. વૈરાગ કયો આપણને ભજન કરવા કે આપણો ઢીલા પડતા હોય તો આપણો તાજો થાય, વરે આપણે લાગી જાય.
એના માટે આ સંતો વાણી ગયો. બાપાએ કીધું ને, ગુરુ ચરણે જાતા મારી ભ્રમણા ભાંગી. ગુરુએ બોલ દીધો, મેં તો લગ્નીથી લીધો છે ને, લગ્ની એવી. ગુરુ ચરણ જાય એટલે ભ્રમણા ભાંગી જાય. ગુરુ મેં તો જાણ્યા, મારી કંચન કાયા કીધી, કંચન આ કાયા થઈ ગઈ. ગુરુ ગોવિંદ જાણી એક જાણ્યા, માયા દીધી સર્વે ત્યાગી દો, ત્યાગી દીધો. ગુરુ ગોવિંદ એક જાણ્યા, માયા દીધી સર્વે ત્યાગી. ગુરુ ચરણે જાતા મારી ભ્રમણા ભાંગી. ગુરુ બોલ દીધો, મેં તો લગ્ની દીધો. લગ્ની સિવાય ના થાય. લગ્ની જોવે ને, ભાવ એવો પ્રેમ, પ્રેમ ભાવથી થાય. ભજન આજે આપણે કરીને ભજનના ભાવથી જ થાય, એમને એમ ના થાય, પ્રેમ ભાવથી. પછી કીધું નેણેનાથ નિરખ્યા મેં તો ઉમંગ ઉર્મા ઉમંગ ભારી. નેણેનાથ નિરખ્યા ઉર્મા ઉમંગ અતિ ભારી. નેણેનાથ નિરખ્યા ઉર્મા ઉમંગ અતિ ભારી. દિલમાં લાગી લગ્ની હવે તમે સો સંગી. આ બીજો સંગી નહીં કે દિલમાં લગ્ની લાગી તમે સો સંગી. ગુરુ ચરણે જાતા મારી ભ્રમણા ભાંગી. ગુરુ બોલ દીધો મેં તો લગ્ની દીધો. ભ્રમણા ભાંગી ગઈ. ભ્રમણા કઈ હું ને મારું અંધારું, આ ભ્રમણા કીધી છે. ખોટી ભ્રમણા એ હતી ને આ મટી ગઈ. હવે દૂજો ન દેખો તમા વિના કોઈ ના લેખું. હવે સંત સાચી સમજાણી મારી મરજી બની માણી. તમા વિના હવે દૂજો દેખો નહીં, બીજો લેખો નહીં કે આ એનું કામ થાય ગયું. તો આમાં આ વસ્તુ આટલું સમજાયું હોય તો એમ કે અહીંથી ક્યાં મળશે, અહીંથી મળશે, એનું કામ ના થાય. એક પકડે સબ સંધાય, સબ પકડે સબ જાય. એક પકડો બધે આપણે જાહું તો બધે હેરેશું. ઓમ સોહમની વાટ પકડી અગરમ નગરી દીઠી. આ ગુરુ મહારાજ આ ચડવાનું કીધું. સુન શિખર ગઢ ઉપરે રણુકાર રટ કીધું. અનુભવની વાત કરી. સુન શિખર ગઢ અગમ અગોચર ઉપરે અડક આસન કીજીએ. અગમ કે જેની ગમ ના હોય. કબીર કીધું ને, ગમને માને હમ ન માને, અગમ ભેદ અમારે. અહીંયા અડક આસન કીજીએ. સભરમ પ્રતાપે સાહેબ સુખદેવજી બોલા, જન્મ મરણ મટી જાય. કે આનો હાથ જન્મ મરણ મટાડવો તો આમ.
એમ આપણે ગુરુ ચરણે ગયા, એવો ને એવો ભાવ આખીર લગી. પ્રેમને ભાવ જોવે. કુંભારામ બાપે ના કીધું નશો નામમાં, પ્રેમ વૈરાગ્ય જેના ચિતડા ચડી અખંડ કર્મમાં વાસ. અખંડ પ્રેમને વૈરાગ્ય એના માટે પ્રેમથી. બીજી વાણીમાં કીધું બાપાએ, હરદમ જાગી હેતે ફેરો, મટી જાય દિલ અંદરના સાધુભાઈ ફેરો હરિની માળા. હરિની માળા કેવી? હરદમ હેતથી ને પ્રેમથી. ઓમ સોમની રચના રચના શેર બન્યા બહુ સારા. શ્વાસે ઉશ્વાસે ધમણો ધમી લ્યો રંગ દર્શાણા બહુ. શ્વાસ ઉશ્વાસ તો રંગ દર્શાય બહુ સારા. પછી કીધું કે ગુરુના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલ અપારા. શેનાથી ભાઈ? ગુરુના ભેદથી. ભેદ સિવાય નહીં. ક્યાં બીજું કુંભારામ બાપે કીધું? એનાથી જ ચડાય. ગુરુના ભેદથી જ આ ગગન ચડ્યા દેખ્યા કા દેખ્યા ખેલ અપારા. અનુભવ કર્યો કે આ આવો રચના ઉપર ખેલ છે. જગમગ જગમગ જોતું જમકે ઝબકે નવલખ તારા, સદભાઈ ફેરો હરીની માળા. જોતુની વાત કરી. જણા જણા ઝાલરી વાગે વાગે અનહદ પારા. ધ્યાન ધરીને જાગી જોયું દર્શન મોરલી વાળા. કે મોરલી વાળાના દર્શન થયા, દર્શન કર્યા. ક્યાં બારે કીધું? અને એના માટે આ ધ્યાન, ધ્યાનથી જ જ્ઞાન થાય. દર્શન દીધા પરસન ઉઘડી ગયા હૃદયના તાળા. પ્રેમ પ્રતાપ બાપુ કુંભારામ બોલ્યા મટી ગયા તિમીના તાળા. આ ટળી ગયું કે તિમીના તાળા, અંધારો મટી ગયો, અજ્ઞાન, અજ્ઞાનપણું જ્ઞાન થઈ ગયું. એના માટે નિત્ય ધ્યાન. કુંભારામ બાપુ કીધું ને, સદગુરુની સેવા કરતા ધરતા હરિના ધ્યાન. ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા મટ્યા જ્ઞાન. શેમાંથી? ધ્યાનથી. નકર તો બાપાને તારો જ છે નહીં, હાથ મૂકે તોય એમ તરી જતા હોય, એમ નહીં થતું. ભજનની વાત કરી, ભજન અવશ્ય કરવું પડે. કેમ કે શ્વાસોશ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીના પડતા. આ ગયા ત્રિવિધિના તાપ ટળી ગયા. અજંપા જાપ જપવા ના પડે. આજકાલનો નહીં, ધ્રુવ પ્રહલાદ ક્યારે થઈ ગયા, એ પણ એમ કહી ગયા કે જપો જપો તમે અજંપા ના જાપ. ક્યાં બીજું આજકાલનું આ તો જૂનો ધર્મ હે એને બાપાની વાણી, જૂનો ધર્મ લ્યો જાણી સંતો ભાઈ, વાતો કોઈ વિરલે જાણે. જૂનો ધર્મ છે જુગત પહેલાનો, પછી પૂછવી રચના. કાંઈ નતો તોય હતો, ક્યાંય નીવન તોય આ રહેશે આદિને.
બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવા તે પણ આમાં અટવાણા. એ આમાં અટવાઈ ગયા હતા. લ્યો દેવો સદગુરુ જેને સાચા મળ્યા ને એને તુરંત સમજાય, એને સમજાઈ ગયું. આપણને બધાને આવો ગુરુ મળ્યા, પ્રેમથી ભાવથી આ ભજન કરો. અને ગુરુ મહારાજે રેણી આપી 5 મુદ્દા, એમાં રહેવું. રેણી એક મુદ્દો આપણે નહીં રહી ને તો આ નહીં થાય પછી. રેણી એની કરણી. એટલે વર્તમાનમાં એ રીતે રહેવું. સજે સજા સંતોના સંગમાં, સંતોના સંગ જેવો સંગ કરીએ એવું બની જાય આપણે. પ્રથમ કર સંતન કે સંગા, દૂસરી કથા એ વાત કરી. સંતોના સંગ શીખવાય કીધું ને, સંતોના સંગી અટલ ભંગી, સત્સંગમાં પ્રીતું લાગી. સંતોના સંગમાં રાત દિવસ રહેતા ગુરુગમ વાતો જાગી. બીબે બીજી ભાત પડી ગઈ ભય ભ્રમણા ભંગી. જો બીબે બીજી ભાત પડી જાય તરત. આ ગુરુ મહારાજના વચનમાં રહીને ભજન કરે પ્રેમથી ભાવથી, અને થઈ જાય. કુંભારામ બાપે ના કીધું, નશો નામનો સાચો ચડ્યો ન ઉતરે પાછો. નામનો નશો ચડી જાય એને ઉતરે નહીં વળી. બીજા ક્ષણિક છે, નશો નામનો એ ઉતરે નહીં. જ્યાં જોઈએ ત્યાં દૂધોની સદગુરુનો વાસ હોય, પછી એને બધા એમ દેખાય. બહાર ભીતર સબગત વસે, એ વચન સાચું. બહાર ને ભીતર, પેલો અંદર ભીતર પ્રગટ થાય ને તો બહાર દેખાય. પછી કીધું આઠે પોને રાત દિવસ રામથી ભરોસો સાચું. આઠે પોને રાત દિવસ પછી રામથી ભરોસો સાચો. પ્રેમ વૈરાગે ચિત્ર ચડી અખંડ કર્મ વાસ. પ્રેમથી વૈરાગથી. પછી કડીમાં બાપે ઠપકો કુડિયા ના પીવે, કપટી ના પીવે, અજ્ઞાની અડકા ભાગે. આમાં કુડિયા કપટી એનું કામ નથી, અજ્ઞાની અડકા ભાગે. વિષયમાં જેના મરણામાં હોય અમૃત ક્યાં જાય, એને આ ના ભાગે. આમાં જે પડ્યું હોય ને, મરજી હોય નશો પીધો થઈ ગયા ગુરતાની મરજી વા જીવતા મરી જાય. મનને મારી, મનને સમજાય ને. અને આમાં નડતું તો આપણને મન જ છે ને, મન જ રૂપા પડાવે છે ને. સંતો આને મનને સમજાય. કુંભારામ બાપે ઘણી વાણી મન ઉપર કીધું, મન તું પ્રસન્ન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એકતા. લ્યો, ઘડી ઘડી એકતા કીર્તાર પરમાત્મા કે આને ઓળખી લે, પ્રસન્ન કરી લ્યો તો ઘડી ઘડી દર્શન એકતા. સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં. લ્યો, સાધુ સંતોની સેવા વેદવાણીને આનો સેવા કર, વેદવાણી તું દિલમાં ધાર.
વેદવાણીનો કર લે વિચાર, મટે મનનો વિકાર. મનનો વિકાર મટાડવો ને તો આ વેદને વાણીનો વિચાર કર. પછી કીધું, દયા ધર્મ તો દિલમાં ધાર, અજ્ઞાન વિધાતા. એવા ગુણો આવી જાય આપણામાં, દયા, ધર્મ, શીલ, સંતોષ. એ કે દિલમાં ધાર. દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન વિધા ટાળ. અજ્ઞાન વિધા ટાળ તો ઘટોઘટ હરિ પાર. તો ઘટોઘટમાં દેખાય તો હરિપાર છે જ ને. એ દ્રષ્ટિ એવી સૃષ્ટિ હોય, જેવી આપણી દ્રષ્ટિ હોય ને એવું દેખાય. બાકી તો સત્સંગનો પાર જ નહીં. વરી વરી સંતો એક જ આ કહે બોલ. મનને સમજાવવું હોય તો એક આ ભજન ધ્યાન બરાબર તો ધ્યાનથી જ્ઞાન થાય.
જય હો બાપુ.
પછી કીધું, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ રાત. ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા, મળ્યા દીવાના. હા, મળી ગયા કુંભારામ બાપા. ને કે કેટલા કેટલા તપ તીર્થ કરે, વ્રત કરે તો એ મળે નહીં. આમાં કુંભારામ બાપા કે મળી ગયા. પછી કીધું, મારા સદગુરુએ ભેદ બતાવ્યો, પિંડ બ્રહ્મથી પર. પિંડ એટલે શરીર, આથી પરની વાત. પિંડ બ્રહ્મથી પાર, પિંડ બ્રહ્મથી પાર. અનહદ નાદ વાગ્યા શરીર, અનહદ નાદ આપણા અંદર અખંડ ચાલુ નાદ હોય. જેને આ નાદને, જેને આ અનુભવ કર્યો ને એનું કામ થઈ ગયું કે કારજ શરીર આરંભ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપ કુંભારામ બોલ્યા, હોય હાચા ગુરુ. હાચા ગુરુ મળી જાય ને તો કામ થઈ જાય. વાસે ત્યારે આ બાપે કેવું પડ્યું કે હાચા ગુરુ. હાચા એટલે નિસ્વાર્થ ભાવ, એટલે કાંઈ નહીં, બીજું નહીં. સંતો બધા હે નિસ્વાર્થ ભાવ. સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેં કીધું, પરમાત્માને કારણે ચારો દરિયા દે. પરમાત્મા એને જાજી પડી. સરોવર કહેતા જાળું, એ જો બધા બેહારે. સરોવર એટલે તળાવ, પાણી, એમાં બધા પીએ, કોઈ ના પાડે, પાપી જાય, કોઈ બી જાય. વરસાદ, વરસાદ ખારામાં વરસે, મીઠામાં વરસે, ક્યાંય ભેદભાવ નહીં. સંતો એમ જ છે, બધા હરખા એને, કોઈ ઊંચી નીચે એમ નહીં. આ સંતો એ જ મહેનત કરે, આખા કર ઘેરે ગાની કોકને લાગે, બધાને નહીં પણ કોક એ ખાતાનો જીવ હોય લાગી જાય.
બાકી આ સંતોના સંગમાં નિત્ય રહે, નિત્ય સંતોના સંગમાં રહ્યું. સંગ તો કરો તો એવાની કરજો, ભજન અમરીએ પર એવાનો સંગ કરીને તો બીજે નહીં. અને મન આનાથી જ સમજે એવું. કૃષ્ણ ભગવાન અર્જુને કીધું ને, એ ભગવાન આ મન ચંચળ હે, આપણે કઈ મન સમજતું નહીં. પણ એક આ યોગ આ ગુરુમાં દીધો ને શબ્દ, આનાથી જ વશ થાય એવું છે. ખીલો આપ્યો આપણને. એટલે આમ તો માથા વગરનો ખવી, આમ સમજે એવું નથી. પણ ગુરુ મહારાજે આપણને આ ખીલો બતાવ્યો, અહીંયા રહ્યો. દાસી જીવન નતા સમજે, કેટલો કેટલો સમય તો એને મન કે ચંચળ હે કે આ સમજતું નહીં. તો કે જીવને જ્યાં રાખ વાગે અનહદ તુરા. ક્યાં વાગે અનહદ તુરા? અહીંયા મનને રાખ, પછી એને સમજાય. એમ ગુરુમાં જે આપણને આ શબ્દ આપ્યો, સમજાયો, ખીલો આપ્યો, અહીંયા રહેવાનું, કામ ટાઈમે કામ, પછી અહીંયા ચડો ને ઉતરો. બાકી મન સમજે એવું નહીં. આનંદ સાચો એ જ છે. આપણે ગુરુભાઈ મળી તો એટલો આનંદ આવે, કેવું થાય. તો ભજનમાં સંતો અધિક કીધો, ધ્યાન કરો ને તમે, એ આનંદ સાચો, એમાં રહેવું આપણે નામમાં જ. અને આપણા નામ બધાને મળી ગયું. નામ સિવાય નહીં કીધું, નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોર કાંઈ નહીં, જપ તપ તીર્થ વ્રત એવું. નામ સિવાય નહીં. નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ. બિના નામે નરકે ગયા પડ પડ ચાલે, બિના નામે નરકમાં ગયા. ત્રીજી સાખીમાં કીધું, કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ નહીં, આદિના ગુપતે આ જાણે એટલા. કોટિક નામ કરોડો હે પણ એનાથી મુક્તિ નહીં. એમાં વિરલામાં આ બધા આવી ગયા. આપણે પ્રેમથી ભાવથી ભજન કરું, ગુરુમાં રેણીમાં ભાઈલાથી ભાવ રાખી નીતિ આમનો સત્સંગમાં રહ્યો, કાંઈ નડે એમ નથી. સંતો આમનામ 252 ભક્તો થઈ ગયા આમનામ રહી ગ્રસ્તી વાણી હોય ને. એમ આપણે આ સંતોના રસ્તા, સંતોની વાણી પ્રમાણે હાલી ગુરુ મહારાજ રેણીમાં આપણે નીકળી જઈએ. બોલો સદગુરુ મહારાજ.